છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ચુનાખાણ ગામે ગામમાં પ્રવેશ કરવાના મુખ્ય માર્ગ ઉપર લો લેવલનો કોઝવે વરસાદના કોતરમાં પાણી આવતા ધોવાઈ જતા તંત્રના અધિકારીઓ રિપેર કરવા નથી આવતા, જેથી ગ્રામજનોએ તંત્રના કાને અવાજ પહોંચે તે રીતના સૂત્રોચ્ચારો કરી પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકો આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે અને નસવાડીથી બે કિલોમીટર દૂર ચુનાખાણ ગામ આવેલું છે. આ ગામમાં બસોથી વધુ લોકોની વસ્તી છે. જ્યારે ગામના પ્રવેશવાના મુખ્ય માર્ગ ઉપર કોતર આવેલી છે અને આ કોતર ઉપર પંચાયત માર્ગ અને મકાન વિભાગની માલિકીનું કોઝવે આવેલો હતો. ભારે વરસાદના કારણે કોતરમાં પાણી આવતા આખો કોઝવે ધોવાઈ જતા લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલી પડી રહી છે. ગામમાંથી બળદ ગાડું કે મોટું કોઈ ભારદારી વાહન જઈ શકતું નથી. જ્યારે લોકોએ તંત્રને રજૂઆત કરી અને થાકીને જતા લોકો ભેગા થઈને તંત્રને જગાડવા માટે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓના કાને અવાજ પહોંચે એ રીતના સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા અને લોકોના આક્ષેપ હતો કે વિકાસની વાતો કરતી સરકાર અને ઓફિસોમાં બેસીને વહીવટ ચલાવતા અધિકારીઓ ગામની મુલાકાત લે તો સાચી હકીકત બહાર આવે તેમ છે અને નાણાંની સમસ્યા દૂર થાય તેમ છે. અધિકારીઓ ચુનાખાણ ગામની મુલાકાત લેવી જરૂરી છે.
ચુનાખાણ ગામમાં નાળું તૂટી ગયો છે એટલે છોકરાઓને ભણવા નિશાળે જવામાં બહુ તકલીફ પડે છે. કેમ કે શું છે કે જે પાણી આવી જાય તો વધારે મુશ્કેલી પડે છે. એટલે અહીં ગાડી જે છરકાવવામાં હતી એટલી તકલીફ પડે છે. તો આ સરકારને કંઈ વિનંતી કરીએ છીએ કે કંઈ અમારું નાળું બની જાય એ માટે રજૂઆત કરીએ છીએ. સૂત્રોચ્ચાર કર્યા ને ગામ લોકો બધા ભેગા થઈને સૂત્રોચ્ચાર કરી આ કંઈ નાળું બને એવી રજૂઆત કરી છે. તો આ નારું બની જાય એવી અમારી માંગ છે. નારું નહીં મંગે તો અહીં કોઈ શું છે, કોઈ અધિકારી આવે તો એમને ખબર પડે કે નારું કેવું છે, શું છે. તો પછી ગામ લોકોએ કેમ કે વોટ લેવા માટે ગામમાં આવે પછી કોઈ આવતું નથી.
ગામ ચુનાખાણ છે. ચોમાસામાં તો બહુ તકલીફ પડે છે, કેમ કે આજે બે વર્ષથી નાળો બનતો નહીં. અને બીજી વાત કે ગામમાં એકસો આઠની બી જરૂર પડે
હા.
તો બી અહીં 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 રોડ સુધી જ આવે છે, ગામમાં તો જતી જ નથી કહેવાય. પછી બાઇકો બાઇકો અમારે અહીં મૂકીને જવી પડે છે. ચોમાસામાં તો બેથી ત્રણ દિવસ લાગે બહાર નીકળતા, કેમ કે અહીં નદી આપણે અહીં કોતલામાં પાણી ઓછું થાય તો બહાર નીકળાય કહેવાય. સરકાર માટે એક જ માંગણી છે અમારે કે આ નાળું બની જાય અને અમારે આવવા જવાનો રસ્તો થઈ જાય એના માટે.
ખાણ ગામ છે. આ નારોની તકલીફ છે, બે વખત ધોવા ગયું ને સોરો બાળકોને સ્કૂલે જવાનું, અમારે મેન રોડ જ આ રસ્તો, તે નારું તૂટી ગયું છે. હવે પાણી આવી જાય તો આવીને અમારે તો ઘેરે જ ઘેરા જ જવાય અંદર, એ બહાર જવા તો કોઈ અધિકારી આવતા નથી, કંઈ નહીં. ખેડૂતોને આ બધું ગમે તે ઓર લાકડો લઈ જવું હોય ખેતર કે પછી ચાર લાવવો હોય, આ બહુ મુશ્કેલ પડે. અમારે બીજો રસ્તો નહીં ને.